ગૃહમંત્રીના હાળાને ધરબી લખ્યો હતો ત્યારે ગૃહમંત્રીએ પોલીસવાળાને કીધું હતું ભુપત બારવટિયાને ગોતીને અહીંયા કણે લાવો.
આવીને હતાઈ ગયો હતો ને આ ઉપર જો પથ્થર જ છે. જ્યારે ભુપત બારવટીયો 150થી ઉપર ખૂન કરીને ભાગ્યો હતો ત્યારે જો અહીંયા આવીને
બધું કુંડી ભેગું થયું છે આવી રીતે. અને આ બાજુ મહાદેવના મંદિર ઉપરથી ટીપુ ટીપુ બધું ભેગું અહીંયા કણે થાય. જે પણ રોગ હોય તમારે, પથરી હોય, ગળામાં બળતું હોય.
મહાદેવ કહેવામાં આવે છે. અને અહીંયા કણે પાણી કેવી રીતે કુદરતી પડે એ તમને દેખાડ્યું. ને અહીંયા કણે તમે ડાર કર્યો હોય 400 ફૂટ તો એ પાણી નથી આવતું.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવું વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે ઝરીયા મહાદેવના મંદિરે જઈશું, તમને દર્શન કરાવશું. ભુપત બારવટિયાની ગુફા એ તમને દેખાડશું, થોડી માહિતી આપશું. મહાકાળીનું મંદિર છે એ પણ તમને દેખાડશું, તો વિડીયામાં બના રહીશું. આપણે મોટરસાયકલ લઈને જઈએ છીએ ઝરીયા મહાદેવને મંદિરે. આ જન તમને બધું દેખાડશું. જો આ રસ્તા છે અહીંયા કણે તમને દેખાડતા જઈએ. અને ચોટીલાથી 14 કિલોમીટર થાય અને થાનથી 17 કિલોમીટર થાય.
આપણે મિત્ર ઝરીયા મહાદેવ મંદિરે પૂજી ગયા આવીને આ બાજુ જો પેલા જંગલ તમને વાંહે દેખાડી દેવી, મોટું જબરું જંગલ એને અહીંયા કણે જો સૈન લાખે સબૂતરો જેવું છે. અહીંયા સકલા હલક્યા શેણ બધા ખાય છે. અને આ બાજુ આ જંગલ જેવડું છે, મોટું જબરું જંગલ જ છે, ખાડા ને ઢોરા. અને અહીંથી આપણે માર્ગ જો ત્યાંથી આવી આપણે ચોટીલા બાજુ છે. અહીંયા કણે ગૌશાળા જો બધી ગાયો અહીંયા છે. ઓલી બાજુ જો બાંધે ના બધી માથે છે અડધું ગાયું. અને અમે તમને માલિકા દર્શન કરાવશું મહાદેવના. પેલા તમને અહીં બધું દેખાડી દેવી, પછી આપણે માલિકા જઈશું.
આ રસ્તો જો મંદિર કોર જાય અને આપણે અમે મલકા હેલા જઈએ છીએ, મલકા બધી દર્શન કરાવશું ને બહાર બધું દેખાડતા જવી. આવી રીતે હે પેલા જો હેઠે આમ ખાડ એવું ઊંડું હે, ખાડા ઢોરા જ છે આ બધી. જો તો ઝાડવા હે એટલે જો સાયા જેવું હે, વાતાવરણ જોરદાર હે. કડક બે હોય છે અહીંયા કણે બે એકો પવન ટાઢો એવો આવે હે. તમે પણ અહીં ગયા હોય કોમેન્ટમાં કરજો એટલે ખબર પડે કોણ કોણ અહીંયા કણે ગયું હતું ને. અહીંયા કણે જો બોર્ડ ઝરીયા મહાદેવ, તો અહીંથી પછી પગથિયા હે, આ હેઠે ઉતરવાનું. પેલા ઉલક્યા ખાડ તો જોવો ઊંડી જેટલું આ બધું ખાડામાં જો સ્પેશિયલ મંદિર હે. આમ જોવો તો પછી બોર્ડ હે દેખાડતા જવી.
જો બધું લખેલું છે, તમે બધું જોઈ લીજો. આવી રીતે હે. આ તમને બતાવતા જઈ હું આપણે આવું આવું વાતાવરણ છે ને આવું બધું છે. અને અહીંયા કણે એક તમને દેખાડી દીધું, અમે તમને આ બાજુ બધું તમને દેખાડતા જઈશું. જો આ ઓલી બાજુ પગથિયા આપણે ના જઈશું ને આ ફરતું ફરતું જગ્યા દેખાડતા જઈએ. જો આમ ઝરીયા મહાદેવનું મંદિર છે, આપણે ના થયેલા જઈશું. અને માથે જો ઝાડવા જ છે નકરા, જો બીજું કાંઈ નથી. મંદિર ઉપર જો તમે જોવો તો એવી રીતે હે બધું. હેઠે મંદિર છે. નાયા કણે જો લખેલું છે ઝરીયા મહાદેવ, જો ઉપર લખ્યું છે. અને હેઠે મહાદેવનું મંદિર છે. આપણે અમે નીચે હાલ્યા જવી એવી. અહીંયા કણે શરણામાં જો જે પીવે એને બધો રોગ મટી જાય. એ હમણાં થોડીક માહિતી આપશું. આ બધું પેલા દેખાડી દેવી તમને ફરતું ફરતું. અહીંયા કણે તમને આ બધું દેખાડી દેવી. અહીંયા કણે મૂર્તિ એમ જો આ ઉપર બધું આ શું શું લખ્યું છે એ બધું તમને દેખાડી દેવી. તમે હાથે વાંચી લઈશું. આપણે વાંચશું તો Video લાંબો થઈ જાય, એટલે આ બધું જો ફરતું ફરતું દેખાડી દેવી. અહીંયા કણે જો આ પથ્થર હજારો સાલોનો જૂનવાણી હે. અહીંયા કણે જો આ ઉપર હે આવી રીતે જે હે સિક્કા બધા ઊંડા ખોડા હે. આ હેઠે જો મહાદેવનું મંદિર, જો હેઠે કેવી રીતે ટીપા પડે એ જો ચાલુ ને ચાલુ રહે આવી રીતે. આ ઉપર લાદી છે ને હેઠે જો મહાદેવનું મંદિર છે. જો આવી રીતે બધું ચાલુ રહે ટીપા. જો અહીંયા કણે અમે થોડીક તમને માહિતી આપશું. જો અહીંયા કણે શરણામાં બધું કુંડી ભેગું થયું છે આવી રીતે. અને આ બાજુ મહાદેવના મંદિર ઉપરથી ટીપુ ટીપુ બધું ભેગું અહીંયા કણે થાય. જે પણ રોગ હોય તમારે, પથરી હોય, ગળામાં બળતું હોય, ગમે એ રોગ હોય, આ શરણામત પીવાથી બધા રોગો મટી જાય. પણ તમારે શ્રદ્ધા હોવી જોઈએ. તમે પણ અહીંયા કણે ન આવ્યા હોય, મહાદેવના દર્શન કરવા આવજો. જો આ પેશન્ટ અહીંયા ભર્યું હોય ને બધા ઘરે લઈ જાય એ પીવા માટે શરણામત બધું, એટલે બધું તમારે રોગ હોય બધાય મટી જાય. જો સ્પેશિયલ આજ તમને દેખાડ્યું આ ટીપા કેવી રીતે પડે છે. વિજ્ઞાન પણ અહીંયા આવીને જોઈ ગયું કેવી રીતે પડે છે, તો એને પણ ન ખબર પડી. 1000 સાલ જૂનવાણી આ ટીપા ચાલુ ને ચાલુ છે. મહાદેવનું મંદિર છે એટી ના ઉપર પથ્થર કેવો હોય એ તમે જોવો. અને અહીંયા કણે તમે ઊંડો ગમે એટલો ડાર પાડો ને 400 થી 500 ફૂટ, તોય પાણી નહીં આવતું. ને અહીંયા કણે જો રેડ રેટું ટીપા ચાલુ જ રહે.
બારે મસ્ત ચાલુ ને ચાલુ રહે. અને આ જો ધાર થાય હોત તમને જો સોખી દેખાય આવી રીતે. ના કણે જંગલમાં તમે જોવો એટલે ક્યાંય એટલે ક્યાંય પાણી જ નથી.
તમને આ બધું દેખાડી દીધું મહાદેવનું મંદિર. અહીંયા કણે
શરણામાં છો.
આના વિશે થોડીક તમને માહિતી આપશે તો વિડીયોમાં બનાવી.
તો આ બાજુ આપણે ઉપર જઈશું. જો આ ઢોરા ઉપર ને આ બાજુ જો ફરતો ફરતો જંગલ જ છે અને આ બતાવતા જ આવી તમને. આ ઢોરો રહ્યો હવે અહીંયા એની માથે ચડીને આપણે દેખાડશું. જો આ ટાંકો ફીરો હે ના પગથિયે જો આપણે ચડશું ઢોરામાંથી જાય કણેથી આપણે જંગલ બતાવશું તમને. તમે જ્યાં જોવો ના ક્યાંય પાણી જ નથી અહીંયા કણે સિવાય. ના તમને ટીપા ચાલુ છે ને આ બાજુ આપણે ઢોરા ઉપર દેખાડશું. નાથી કાંઈ એટલે કાંઈ નહીં. એમ જો આ ઝાડવા અહીંયા કણે તમે અડીને જુઓ તો બધા ઝાડવાય સુકાઈ ગયા. જો અહીંયા આટલું આઘું છે તો ના જરીએ પાણી નથી. ઈ એક જોવાની છે બધું. અને ના હેઠે જો લીલું સમ છે, ના ઉપર બધું સુકાઈ ગયું છે. જો અહીંયા કણે જો આપણે આ ઉપર ચડી ગયા એના આમ હું તમને દેખાડ્યું. આ તળાવ જેવું છે વાંહે. તમે ઈ વાંહે ઢોરા ઉપર ચડો એટલે આ જો તળાવ જેવું વાંહે એ દેખાડી દેવી. જો આમાં કણે જરીએ એટલે જરીએ પાણી નથી. આમાં જો કાંઈ એટલે કાંઈ વસ્તુ ને બધું સુકાઈ ગયું. અને આ હેઠે જો એ કાંઈ તળાવમાં પાણી આવે ખાલી પીડ્યું છે. અને ઓલા પણ ટીપા મહાદેવના ઉપર ટીપા ચાલુ ને ચાલુ રહે અને અહીંયા કણે પાણી જરીએ નથી. તો એમ થાય અહીંથી પાણી આવતું હોય ના કણે ટીપા પડતા હોય, પણ અહીંયા કણે પાણી નથી. અને અહીંથી તમે આકલો કરો એટલે પાછો અવાજ આવે એવી રીતે હે આ જગ્યા. આમ શેઠ હોરું જો અહીંયા કાંઈ એટલે કાંઈ પાણી જ નથી. જો આટલા સ્પેશિયલ ઉપર તમને દેખાડવા થયા હતા. આવું છે ઉપર કોરું આવે, નકર એમ થાય ક્યાં કાંઈ વસ્તુ છે ભર્યું છે નાખીને પાણી આવતું હોય. અને થોડીક તમને માહિતી આપશું.
તમને આ મહાદેવના દર્શન કરાવી દીધા, ઝરીયા મહાદેવના દર્શન કરાવી દીધા અને અમે થોડીક તમને માહિતી આપશું. તમને બધી દેખાડી દીધું. અહીંયા ગણે પાંડવો કાળનું આ જૂનવાણી મંદિર છે મહાદેવનું, ઝરીયા મહાદેવ કહેવામાં આવે છે. અને અહીંયા ગણે પાણી કેવી રીતે કુદરતી પડે એ તમને દેખાડ્યું. ને અહીંયા ગણે તમે ડાર કર્યો હોય 400 ફૂટ તો એ પાણી નથી આવતું. ને અહીંયા ગણે ગમે એવા ઉનાળા ને ઉનાળા ગમે એટલા બારે માસ ચાલુ હોય ને તો અહીંયા કણે ટીપું ટીપું પાણી ચાલુ જ રહે. તમને દેખાડ્યું ત્યારે બધાય જોવાય આવે છે, દર્શન કરવા આવે છે, કેવી રીતે આ બધું કુદરતી થાય. તમે પણ દર્શન ન કરવા આવ્યા હોય તો અહીં દર્શન કરવા આવજો. અને તમને જો આજ તો અહીંયા કણે આવ્યા હતા અને તમને દર્શન કરાયા. અને આ બાજુ બધું આ જંગલ જેવું છે, એટલે પાંચ પાંડવો બધા આમાં રખડતા હતા, એ તમને બધાને ખબર જ છે. અને તમે પણ અહીંયા ન આવ્યા હોય તો અહીંયા કણે આવજો, તમને માર્ગ દેખાડી દીધો. એ તમારું વાહન સ્પેશિયલ ઘરનું હોય તો જ આવી શકો છો, કેમ કે બહુ જંગલ જેવું છે એટલે આખું છે, એટલે બહુ વાહન મળે નહીં અહીંયા કણે. એટલે ઘરનું હોય એટલે તમે અહીંયા કણે પૂગી જાઓ. અને આ ચોટીલા તાલુકામાં આવે છે, ચોટીલા તાલુકે છે ને આપણે વળવાનું થાન રોડે. થાન રોડે વળો એટલે થાન પર જાવ ને વચમાં આવે આ માર્ગ ઝરીયા મહાદેવનો. અહીંયા કણે આપણે આયા આવી, અહીંથી લગભગ 10 થી 15 કિલોમીટર જેવું થાય ઝરીયા મહાદેવ ચોટીલા પાસેથી.
જો તમને મહાદેવના દર્શન કરાય થોડી માહિતી આપી, અમે હેઠે ભુપત બારવટીયાની ગુફા એ દેખાડશું, થોડી માહિતી આપશું.
મહાદેવે પૂજી ગયા. જો અહીંયા મહાકાળીનું મંદિર છે,
માલિકા ભૂપત બારવટીયાની
ગુફા એ બતાવશું, થોડી માહિતી આપશું. તો હાલો આપણે માલિકા જઈને તમને બધું દેખાડી. પેલા આવી રીતે તમને પેલા બધું દેખાડતા જાય, ફોટા છે અને માલિકા આવી રીતે બધું છે. ઠાકર દાદાનું. અને આ બાજુ ગુફા જેવું છે થોડુંક. જો ના થાપના કોને કરી એના વિશે થોડી માહિતી આપશો. આ પેલા તમને દેખાડતા જાય. જો અહીંયા કણે છે મહાકાળી મંદિર, જો ગુફા તરફ જવા માટે જો અહીંયા કણે તમને દેખાડ્યો આ ગુફા.
આ ગુફા ભૂપત બારવટિયાની હતી ને જો તમને દેખાડી.
આપણે આ બાજુ મહાકાળીનું મંદિર છે, ના દર્શન કરાવ્યું તમને. આ ગુફા જેવું છે અમારે ત્યાં. હું હરું જો જો આ બધું દેખાડ્યું અહીંયા કણે. જો જો આ મહાકાળીનું મંદિર તમને દર્શન કરે. જો આ થાપના ભુપત બારવટીયા કરી હતી. જો મહાકાળીની તમને દર્શન કરે. આ ગુફા જેવું એ માલિકા જો આ અંદર ગુફા જેવું આ અહીંયા અત્યારે જાળી જેવું છે એટલે માલિકા નહીં દેખાતું, બહારથી દેખાડતી જો ઉપર આ બધું પથ્થર જેવું છે.
તમને આ બધું બતાવી દીધું લીન છે અમે અહીંયા. જો અહીંયા કણે અમે તમને થોડીક માહિતી આપશું. જો પેલા તમને દેખાડી દેવી ભૂપત બારવટિયાની ગુફા. જો અહીંયા કણે આવીને હતાઈ ગયો હતો ને આ ઉપર જો પથ્થર જ છે. જ્યારે ભૂપત બારવટીયો 150થી ઉપર ખૂન કરીને ભાગ્યો હતો ત્યારે જો અહીંયા આવીને હતાઈ ગયો. જો સ્પેશિયલ તમને દેખાડવા આવ્યા ઉપર નકરો પથ્થર છે, તમને બધાને ખબર જ છે જંગલમાં ભૂપત બારવટીયો બધી રખડતો હતો. અને અહીંયા સ્પેશિયલ તમને દેખાડવા આવ્યા આ ગુફા. જો આ ઊંડી એટલી છે પાછી, તમે પણ ન જોવા ગયા હોય તો આ જોવા જાજો. જો નખરો બહુ ઊંડી છે. અને આ બાજુ ઝરીયા મહાદેવનું મંદિર છે અને આ અડીનત આ ગુફા આવેલી છે. જો અને આ બાજુ મહાકાળીનું મંદિર છે, એ પણ ભૂપત બારવટીએ સ્થાપના કરી હતી. અહીંયા પણ તમને દર્શન કરાયા. અને અહીંયા કણે જો સ્પેશિયલ ભૂપત બારવટીયો જ રહેતો હતો. અને તમારે પણ કંઈક આવી ગુફા હોય ના કારણે તમે કોમેન્ટમાં લખજો, એટલે આપણે ના આવીને Video ઉતારશું. જો આ તમને આજ સ્પેશિયલ બતાવવા આવ્યો, અમે તમને થોડીક બહાર જઈને માહિતી આપશું, તો વિડીયોમાં બન્યા રહીશું. જો તમને ભૂપત બારવટિયાની ગુફા દેખાડતી હતી, અમે તમને થોડીક માહિતી આપશું. બરવાળા ગામ, અમરેલી જિલ્લો, અહીંયા કણે ભૂપત બારવટીયો રહેતો હતો. જો તમને જ્યારે ગૃહમંત્રીના હાળાને ધરબી લખ્યો હતો ત્યારે ગૃહમંત્રીએ પોલીસવાળાને કીધું હતું ભૂપત બારવટિયાને ગોતીને અહીંયા કણે લાવો. ત્યારે પોલીસવાળા ભૂપત બારવટિયાને ગોતીને ન લાયા. ગૃહમંત્રીએ 6 મહિનાનો પગાર બંધ કરી દીધો હતો પોલીસવાળાનો. જે પણ કોઈ એમ કે અહીંયા કણે ભૂપત બારવટીયો છે, એને 50,000 ઇનામ પોલીસ આપતી હતી. અને ભૂપત બારવટિયાને ખબર પડી જતી આ કહી દે છે, એને કાન નાક બે કાપીને લાખી દેતો હતો. 40 જણાના કાન નાક કાપીને લાખી દીધા અને ઘરે જઈને મરવાનું કે તો આખા ઘરને મારી લાગતો એવો હતો ભૂપત બારવટીયો. અને આ ભારત આઝાદ થયો આ છેલ્લો બારવટીયો ભૂપત બારવટીયો. જ્યાં જ્યાં ચોરી કરી હતી, દિલ્હી, મુંબઈ, આ બધી છે કરોડો રૂપિયા બધી ભેગા કર્યા હતા અને બધી દાન કરતો એટલું બધું કરતો હતો. અને એક ગુફા તો એવી હતી, આ ભૂપત બારવટીયો અને સિંહ બે જ રહી શકતું, બીજું આ ગુફામાં કોઈ રહી જ નથી શકતું. જો આજ તો તમને આ ગુફા દેખાડી, તમે પણ ન જોવા ગયા હોય તો જોવા જજો. જો 1971માં ભાગી ગયો પાકિસ્તાનમાં ભૂપત બારવટીયો, તોય ગુજરાતની પોલીસ તો ભૂપત બારવટિયાને પકડી જ ન શક્યો. જો તમને આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો.